અમદાવાદના ઈસનપુર તળાવમાં આજ સવારથી જ સરકારી બુલડોઝર ફરી વળ્યા છે. ચંડોળા બાદના સૌથી મોટા મેગા ડિમોલિશનમાં તંત્ર દ્વારા 20 જેસીબી અને 500 પોલીસના કાફલા સાથે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઈસનપુર તળાવ એ અમદાવાદનું ત્રીજા નંબરનું સૌથી મોટું તળાવ છે. આ પહેલા અહીં 167 જેટલા કોમર્શિયલ બાંધકામો તોડી પાડવામાં આવ્યા હતા. અત્યારે તળાવ વિસ્તારમાંથી 925 જેટલા રહેણાંક મકાનો તોડવાની કામગીરી ચાલી રહી છે. અહીં રહેતા લોકોને ચોમાસા પહેલા જ મકાન ખાલી કરવા માટેની નોટિસ આપી દેવામાં આવી હતી, પરંતુ દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખીને ડિમોલિશનમાં થોડો વિલંબ કરવામાં આવ્યો હતો. Bureau report, Gujarat Crime News, Ahmedabad.
આખા તળાવના ડિમોલિશનની કામગીરીને અમે ચાર ભાગમાં વહેંચી છે. ચાર અલગ અલગ ઝોનમાંથી અમે ટીમ મગાવી છે. પોલીસનો ફોર્સ અમારી સાથે છે. અમે એમની સહાયતાથી આ બધું કામ કરી શકીએ છીએ. 8 જેસીબી છે, 8 જેટલા હિટાચી છે. આ ઉપરાંત દબાણ ગાડીઓ પણ છે અને આ બધી મશીનરી છે. 550 જેટલી પોલીસ ફોર્સ છે, એટલા જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પણ છે. હાઈકોર્ટમાં જે લોકો ગયા હતા એમાં હાઈકોર્ટે વોટર બોડીમાં કોઈ પણ દબાણો ચલાવી ન લેવાય એવું માનીને દબાણોને દૂર કરવા માટેનો હુકમ આપી દીધો છે. પણ માનવતાના ધોરણને ધ્યાનમાં રાખી હાઈકોર્ટે એવો ચુકાદો આપ્યો કે જે લોકો કોર્ટમાં ગયા હતા એમને ઇવેક્યુએશન કરવા માટેનો પૂરતો સમય આપવામાં આવે. અમે હાઈકોર્ટ